ભગવાન પરમાત્માની અંદર મન ત્યારે લાગે કે માણસ પહેલા વહેલા તો નિરઅહંકારી બને. જ્યાં સુધી મનુષ્યના મનની અંદર અભિમાન છે, હું કરું છું મારાથી જ થાય છે, આવા બધા જ્યારે વિચાર કરે છે કે મારા જેવું આ જગતમાં કોઈ નહીં, બસ આ બધા અભિમાન છે, અહંકાર છે, ત્યાં સુધી ભગવાનમાં એમને ચિત્ત લાગતું નથી. કોઈને સત્તાનું અભિમાન છે, મારી પાસે મોટી સત્તા છે. કોઈને સંપત્તિનું અભિમાન હોય કે હું સંપત્તિવાન છું, સંપત્તિ હોવી જોઈએ, સત્તા હોવી જોઈએ, એમાં ના નહીં, એ એ રાખવાની છે, પણ એનું અભિમાન ન હોવું જોઈએ. કઈ સંપત્તિ હોય એટલે કઈ ખરાબ વાત છે એવી વાત બિલકુલ નથી. તમારી પાસે કોઈ મોટી સત્તા છે તો સત્તા ભોગવો તો એનો કંઈ એ ખરાબ વસ્તુ નથી, પણ માણસે એનું અભિમાન નથી કરવાનું. એ સત્તાનો સારો ઉપયોગ કરીને બીજાને મદદરૂપ થવાનું, બીજાનું કલ્યાણ કરવાનું. સંપત્તિ છે તો બહુ સારી વાત છે, પણ એ સંપત્તિ દ્વારા બીજાને કંઈક ઉપયોગી થાય ને એ સંપત્તિ સારા માર્ગે એ વાપરવી જોઈએ. અને સંપત્તિ તમે સદમાર્ગે વાપરો છો ને, એ તમે વાપરતા નથી, એ વાવો છો. અને વાવેલું હોય ને હંમેશા શું થાય? એ પાછું ઉગે છે. વાપરી વાપરીએ ને આપણે તો વાપરી નાખેલું એ પાછું નથી મળવાનું, પણ વાવેલું હોય ને ઉગે. તો તમે જ્યારે સદકર્મની અંદર તમારી સંપત્તિનો ઉપયોગ કરો છો તો એ સંપત્તિ તમે વાપરતા નથી પણ એ વાવો છો. આજે તમને અને તમારી આવનારી પેઢીને પાછું એનું અનેક ગણું કરીને ભગવાન પરમાત્મા આપે આપે ને આપે છે બાપ. તો ભગવાને દીધું હોય, સંપત્તિ હોય તો શક્ય એટલું દાન કરતું રહેવું જોઈએ માણસે. દાન કરવાથી ધનની શુદ્ધિ થાય છે અને સંપત્તિમાં વધારો થાય છે. પણ દિલની દાતારી છે ને અંદરથી આવે. જેમ ભીખુદાનભાઈ ગઢવી કે અમુક વસ્તુ છે અંદરથી આવે, ટાઢિયા તાવની ટાઢ છે એ અંદરથી આવે, ગુમડાની રૂજ હોય એ અંદરથી આવે. એમ દિલની દાતારી છે ને બાપ માણસને અંદરથી આવે, એના ક્યાંય વાવેતર ન હોય, એ તો અંદરથી આવે. લોભી માણસ હોય એના સંતાનો લોભિયા જ થાય. એ મહેમાન આવે ને ત્યાં દરવાજા બંધ જ કરી દે, ત્યાં પાણીના ગ્લાસની આશા શું રાખો તમે? પણ દાતાર વ્યક્તિ હોય ને એની પ્રજા એ દાતાર જ હોય. એ કદાચ લોભ કરવા ધારે તોય ન કરી શકે બાપ, લોભ કરવા ઈચ્છે તોય ન થાય, કારણ કે અંદરથી દિલની દાતારી છે. રાજકોટની અંદર રાજકુમાર કોલેજ છે અને રાજકુમાર કોલેજ અંગ્રેજો વખતની છે, રાજાશાહી વખતની અંગ્રેજો વખતની રાજકુમાર કોલેજ. અને રાજકુમાર કોલેજ જ્યારે બનાવવામાં આવી, એ જમીનના જ્યારે પાયા ખોદાયા અને પાયા ખોદાયા ને ત્યારે અનેક રાજા મહારાજાઓ ત્યાં હાજર હતા. ભૂમિપૂજન કરવામાં આવ્યું અને બધાએ એમાં ખોબો ખોબો માટી પધરાવી. ત્યારે જસદણના રાજા હતા, એનું નામ હતું આલા ખાચર. એને ખોબો ભરીને સોના મોર અંદર પધરાવી. એટલે કોઈએ કહ્યું કે આ તો જમીનની અંદર દટાઈ જવાની છે, આ તો પાયામાં વહી જવાની છે, તમે અહીંયા શું કામે ખોબો ભરીને સોના મોર નાખો છો, આ ક્યાં કોઈને દેખાવાનું છે? અને ત્યારે જસદણના આલા ખાચરે એમ કહ્યું કે અહીંયા તમે સ્કૂલ બનાવો, નિશાળ બનશે ને તો આ નિશાળની અંદર, આ સ્કૂલની અંદર બાળકો ભણશે તો ભણીને એમાં કોઈ ડોક્ટર બનશે, કોઈ એન્જિનિયર બનશે, કોઈ વકીલ બનશે, કોઈ વૈજ્ઞાનિક બનશે. પણ હું એટલા માટે આમાં સોનામોર પધરાવું કે એમાં એકાદો કોક દાતાર બને ને એટલા માટે હું આ સોનામોર નાખું છું. આ જ્ઞાન તો બધાને મળી જ જવાનું છે સ્કૂલમાંથી ને, પણ દિલની દાતારી ક્યાંથી ને આવશે? તો આ પાયાની અંદર જો આ હશે ને તો મળશે. અને કોણ આવું બધું કરી શકે? એ આલા ખાચર જ્યારે બજારમાં નીકળે એટલે એની પાસે દાન લેવા માટે માણસો આમ ઊભા રહી જાય અને કોઈને નિરાશ ન કરે, દાન આપે. અને એક વખત આલા ખાચર જ્યારે બજારમાં નીકળ્યા, કોઈ માગવા વાળો માણસ આવ્યો એટલે એને મુઠ્ઠી ભરીને સીધું કંઈક દાન આપી દીધું. એના મંત્રીએ, પ્રધાને કહ્યું કે બાપુ, હવે દાન આપવામાં જરાક ધ્યાન રાખો ને. કેમ? આપણા બધા કોઠાર ખાલી થવા લાગ્યા છે અને તમે નીકળો એટલે આવા માગવા વાળા તો આવ્યા જ કરે છે, અને ગોળ હોય અહીંયા માખી આવે, તમે શું કામ આમ દાન કરો છો? આલા ખાચરે એક જવાબ ન દીધો એને ત્યારે. અને રાતે બે વાગે ગોળનું ભીલું મગાવે છે અને ઓલા પ્રધાનને, મંત્રીને બોલાવે છે, ત્યાં બેસાડે છે અને કહ્યું કે આપણે આજે બજારમાં નીકળ્યા અને ઓલો મારી પાસે માણસ માગવા માટે આવ્યો ને મેં એને દાન આપ્યું, ત્યારે તે મને શું કહ્યું હતું? ત્યારે એના મંત્રીએ કહ્યું કે બાપુ, મેં તો એમ કહ્યું કે દાન આપવામાં આવે થોડુંક તમે ધ્યાન રાખો, આપણા કોઠાર બધા ખાલી થવા લાગ્યા છે. અચ્છા, પછી શું કહ્યું? મેં એમ કહ્યું કે તમે નીકળો ત્યારે આવા માગવા વાળા તો આવે છે. પછી તે શું કહ્યું? મેં એમ કહ્યું કે બાપુ, એ તો ગોળ હોય ને ત્યાં માખી આવે જ, તમે નીકળો એટલે આવા માગવા વાળા આવે છે, એટલે મારાથી એમ બોલાઈ ગયું ગોળ હોય ત્યાં માખી આવે. એટલે ત્યારે ઓલા આલા ખાચરે એમ કહ્યું કે બેટા, આ ગોળનું ભીલું મેં અહીં ક્યારનું રાખ્યું છે, અહીંયા માખી કેમ નથી આવતી, માખી લઈ આવને. ત્યારે એના મંત્રી કહ્યું બાપુ, એ તો દી હોય તો માખી આવે ને, અટાણે તો રાત છે, દી હોય તો માખી આવે. અને ત્યારે પેલા આલા ખાચરે કહ્યું બેટા, મારો દી છે ને એટલે મારી પાસે માગવા વાળા આવે, મારો દી પૂરો થઈ જશે પછી મને કોઈ નહીં બોલાવે, એટલા માટે હું આ દાન કરી લઉં છું. એમ બાપ દિવસ હોય ને ત્યારે એ માણસે સત્કર્મ કરી લેવું, દાન પુણ્ય કરી લેવું. તો કરેલું દાન છે એ દાન, એ સંપત્તિ આપણે વાપરતા નથી, વાવીએ છીએ ને વાવેલું છે ને એ પાછું ઉગે છે, અનેક ગણું થઈને પાછું મળે છે.